આપની વાર્તા એક નાના અને શાંત ગામડામાં શરૂ થાય છે. અહીં જીવન ધીમા વહેણમાં વહેતું હતું, જ્યાં બધા એકબીજાને ઓળખતા હતા. ગામના મધ્યમાં એક નાનકડી દુકાન હતી, જે એક મહેનતુ માણસની હતી. તે રોજિંદી ચીજવસ્તુ વેચતો હતો: દાળ, ચોખા, મસાલા અને મીઠાઈ. દુકાનદારને એક નાનો દીકરો હતો, જે રમવાનો ખૂબ શોખીન હતો. ઘણીવાર છોકરો દુકાનમાં તેના પિતા સાથે બેસીને દુનિયા જોતો રહેતો. એક દિવસ એક કાગડો નજીકના ઝાડ પર બેઠો અને જોરથી રાડો પાડ્યો. "બાપા, જુઓ, કાગડો!" નાનો છોકરો બૂમ પાડીને બોલ્યો. તેના પિતા ગ્રાહક સાથે વ્યસ્ત હોવાથી ફક્ત હસ્યા અને જવાબ આપ્યો, "હા, હા, એ કાગડો છે. બાપા, કાગડો." "હા બેટા, કાગડો." વર્ષો વીતી ગયા. દુકાનદારનો દીકરો મોટો થયો. તેની નાનકડી દુકાન તેનું શાળા બની ગયો. તેને પૈસા ગણતા, અનાજ તોલતા અને ગ્રાહકો સાથે અમતિયાર રીતે ભાવતાલ કરતા પણ શીખી લીધું. કાગડો પરિવાર એ જ ઝાડ પર પાછો ફરતો, તેની કાવઝ નકોમી જતો અને દર વખતે પિતા અને પુત્ર એકબીજાને જાણકાર સ્મિત આપતા. દુકાનમાં ગ્રાહકોના પ્રવાહની જેમ જીવન ચાલતું રહ્યું. વર્ષો પછી દુકાનદાર, હવે વૃદ્ધ અને નબળા, તેમના દીકરાને દુકાન સોંપી દીધી. પુત્ર, હવે એક પુરુષ, દુકાનનું સંચાલન કરતો હતો. તેના પિતા તેમના સામાને ખૂણામાંથી જોતા હતા. ભૂમિકાઓ ઉલટાવી દેવામાં આવી હતી. વિદ્યાર્થી હવે શિક્ષક બન્યો હતો. જે છતાં બંધન પહેલા જેટલું જ મજબૂત રહ્યું. એક બપોરે કાગડાના પરિચિત અવાજે દિવસની લય તોડી નાખી. વૃદ્ધ માણસ, તેમનું મન વૃદ્ધાવસ્થાને કારણે ધૂંધળું થઈ ગયું હતું. તેને તેના પુત્ર તરફ જોયો. તેની આંખોમાં તેના બાળપણની ચમક દેખાઈ. તેને તેના પુત્રના હાથને ટેપ કર્યો, ઇશારો કર્યો અને ભૂલી ગયેલા આનંદથી ભરેલા અવાજમાં કહ્યું, "બાપા, કાગડો." તેનો પુત્ર ગ્રાહકો સાથે વ્યસ્ત હોવાથી ભાગ્યે જ ઉપર જોયો. "હા, હા, બાપા," તેને બબડ્યું, "હું હવે વ્યસ્ત છું, તમે આરામ કરો." જેમ જેમ પુત્રે ગ્રાહકોને સેવા આપવાનું સમાપ્ત કર્યું, તેને તેના પિતા તરફ ફેરવ્યું, પરંતુ વૃદ્ધ માણસ સૂઈ ગયો હતો. તેના પિતાના નબળા હાથને જોઈને તેને પોતાનું બાળપણ યાદ આવ્યું. અસંખ્ય વખત તેના પિતા તેની નિર્દોષ વાતોને સાંભળી હતી. અપરાધની લાગણી તેના પર છવાઈ ગઈ.
તેના પિતા ફક્ત કાગડા તરફ નહોતા બતાવી રહ્યા. હા, તેઓ પહોંચવાનો પ્રયાસ કરી રહ્યા હતા, જોડાવાનો પ્રયાસ કરી રહ્યા હતા, એક શેર કરેલી યાદશક્તિને ફરી જીવંત કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા. તે ક્ષણે પુત્રને ધીરજનું મહત્વ સમજાયું. હા, તેના વૃદ્ધ પિતા સાથે દરેક ક્ષણને પ્રેમથી માનવાનું મહત્વ સમજાયું. જે રીતે તેના પિતા તેના બાળપણની જજુરાસાઓ સાથે સાથે પ્રેમથી વર્તન કર્યું હતું, તે જ રીતે તેને હવે તેના પિતાની ઝાંખી પડતી યાદો સાથે સમાન આદર અને સ્નેહથી વર્તન કરવાની જરૂર હતી. તે હાજર રહેવાનું, સાંભળવાનું અને દરેક બાપા કાગડો, હા બેટા કાગડો ક્ષણને પ્રેમથી માનવાનું એક મહાન વચન હતું.